મનના રોગ મટી જાય. એ હાલો હાલો મનના રોગ મટી જાય, એ હાલો જઈને નિરોગી થઈએ આજ. એ હાલો જઈને નિરોગી થઈએ આજ. હવે ફાકી તો લઈ આવ્યા, પણ એકલી ફાકી રોગ નો જાય. ડોક્ટર દવા આપે છે તો નકરી દવા નથી આપતા, પણ પછી એ વચ્ચે કે હવે ખાટું ખાતા નહીં, તીખું ખાતા નહીં, તળેલું ખાતા નહીં, પરેજી પાળો ને કહે છે કે નહીં? નકરી દવા એ ન મેળે, બોધ કેટલાય લઈ આવે, પણ પરેજી ન પાળે તો તોય નકામું છે કે નહીં? એટલે સંત આપણને પરેજી આપે છે. કેવી પરેજી આપે છે? હે રોગિયા એ તો પથ્ય પાળતા રોગ નો આવે એની પાસ. એ હાલો હાલો રોગ નો આવે એની પાસ, એ હાલો જઈને નિરોગી થઈ આજ. એ હાલો જઈને નિરોગી થઈ આજ. ફાકી તો લઈ આવ્યા, ફાકી પી લીધી, પણ હારવાર પથ્ય પાળવાની જરૂર છે. જે આપણને ગુરુ મહારાજે શરૂઆતમાં પંચશીલની પ્રતિજ્ઞા આપી છે. આજથી દારૂ પીવો નહીં, જુગાર રમવો નહીં, ચોરી કરવી નહીં, જીવ હિંસા કરવી નહીં, કોઈ બેન દીકરી આમ ખરાબ દ્રષ્ટિથી જોવું નહીં. આ પાંચ પ્રકારના નિયમ પહેલા આપે માણસ બનવાના. ત્યારે પહેલા તું માણસ નહોતો, શરીર હતું માણસનું, પણ માણસ નહોતો. માણસ ક્યારે બને કે આ પાંચ પ્રકારની પ્રતિજ્ઞા લે પછીથી માણસ બનવામાં આવે. પછી ભીતરની રહેણી, આ તો બહારની રહેણી. મેં કબીર સાહેબ કહે છે કે દયા ગરીબી બંદગી સમતા શીલ સ્વભાવ, ઇતના લક્ષણ સાધુ કા કહે કબીર મત ગુમાવો. સાધુ કેને કેવો? જે સાધ રાખે ઈ. એટલે તો ગંગામાં કહે છે કે શીલવંત સાધુને વાર વાર નમીએ, જેના બદલે નહીં વર્તમાન, ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા હોય મહેરબાન. આ અહીંયા આપણે જે બેઠા છે ને એ તો સદગુરુ મહારાજની મહેરબાની છે એટલે બેઠા છે. નકર કેટલાય જુગાર રમતા હોય, કેટલાય દારૂ પીને ગટરુમાં પીડ્યા હોય, ઘણા વ્યભિચાર કરતા હોય, ઘણા મારામારી કરતા હોય, ઘણા જેલમાં ગયા હોય, ઘણા પૈસાની વાહ ગાંડા થઈ ગયા હોય, ઘણા લૂંટવા ગાંડા થઈ ગયા હોય. અહીંયા બેહે નહીં. હે મંગળ વૈદની ફાકી એવી, મંગળ વૈદની ફાકી એવી, થાય નિરોગી જીવરામ. એ હાલો હાલો થાય નિરોગી જીવરામ, એ હાલો જઈને નિરોગી થઈ આજ. એ હાલો જઈને નિરોગી થઈ આજ. સદગુરુ મારો ગાંધીડો ને જેણે માંડ્યા ગાંધી કેરા હાટ. એ હાલો હાલો ગાંધી કે રે હાટ, એ હાલો જઈને નિરોગી થઈ આજ. એ હાલો જઈને નિરોગી થઈ આજ. સદગુરુ મહારાજ.
છે.
તમારે શું?